આજે એશિયા કપ બે હજાર પચીસ ફાઇનલ મુકાબલો ભારત અને પાકિસ્તાન વચ્ચે યોજાવા જઈ રહ્યો છે એશિયા કપના એકતાલીસ વર્ષના ઇતિહાસમાં આ પહેલીવાર છે જ્યારે ટીમ ઇન્ડિયાને પાકિસ્તાન ટાઇટલ મેચમાં સામસામે હશે જ્યારે મોટાભાગના ક્રિકેટ નિષ્ણાતો આ મેચને એક તરફી મામલો ગણાવી રહ્યા છે અને ભારતની જીતનો આશાવાદ વ્યક્ત કરી રહ્યા છે ભારત પાકિસ્તાન વચ્ચેની ફાઇનલ મેચ રોમાંચક હોવાની અપેક્ષા છે વડોદરાના ક્રિકેટ ખેલાડીઓ પ્રેક્ષકોમાં આજની મેચને લઈને ખૂબ જ ઉત્સાહ છે ઇન્ડિયા ઇન્ડિયાના નારા સાથે તેઓએ જીતનો આશાવાદ વ્યક્ત કર્યો છે ક્રિકેટના ચાહકો દ્વારા જણાવ્યું હતું કે અભિષેક શર્મા સૂર્યકુમાર યાદવ અને હાર્દિક પંડ્યા મેચ વિનર સાબિત થઈ શકે છે ભારતીય ટીમના પૂર્વ વિકેટકીપર નયન મોંગિયાએ પણ નિવેદન આપતા જણાવ્યું હતું કે હાઈ સ્કોરિંગ મુકાબલો નહીં રહે કોમ્પિટિટિવ રહેશે ભારત સતત મેચ જીત્યું છે આજે પ્રેશરમાં હોઈ શકે હાર્દિક પંડ્યા કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા સક્ષમ ખેલાડી હોવાનું જણાવ્યું હતું देखिये जिससे जो पिछला मैच श्रीलंका ने अभी भारत के खिलाफ खेला है इस तरह का मैच भारत के लिए होना बहुत ज़रूरी था एक कांटे का मुकाबला होता है तो आपकी स्किल टेम्परामेंट सब कुछ टेस्ट होता है तो पिछले मैच में सभी प्लेयर्स का टेस्ट हो गया है पर अगर इस टूर्नामेंट में देखा है तो कोई किसी तरह का कॉम्पिटिशन दिखा नहीं किसी भी टीम से पिछले मैच में देखा श्रीलंका के खिलाफ से लगातार भारत की टीम जीतते ही कहीं प्लेयर को ज़्यादा मौका नहीं मिला है आ, अपना प्रदर्शन दिखाने के लिए अपना स्किल टेपलमेंट दिखाने के लिए पिछले मैच में मिला था तो सारे गेंदबाजों ने अच्छी की बल्लेबाजों ने अच्छा किया फ्रेश विकेट था दो रन का आंकड़ा पार किया नहीं तो डेढ़ सौ एक सौ रन एक विनिंग टोटल था पर पिछली जिस तरह के मैच हुई है तो उम्मीद करते हैं कि भारत इसी तरह का आज प्रदर्शन करेगी फाइनल में भी जिस तरह पिछले दो मैचेस पाकिस्तान के खिलाफ किया है कोई कॉम्पिटिशन नजर नहीं आ रहा पाकिस्तान के साथ पर एक एक जो होता है लॉ ऑफ एवरेज कहा जाता है लॉ ऑफ एवरेज कहीं हमें पकड़ ना ले इस फाइनल में वो ध्यान रखना होगा वो सभी को सभी प्लेयर और पूरी टीम को एक एकजुट होकर खेलना होगा पिछले जो मुकाबले खेले उसको भूल जाना होगा एक फ्रेश स्टार्ट लेके खेलना होगा क्योंकि ये फाइनल है और उनके पास अगर अब मैन टू तो मैन कंपेयर किया जाए तो भी स्किल वाइज टेम्परामेंट वाइज टेक्निक वाइज हमारी टीम फार सुपीरियर है क्योंकि जो ड्रेसिंग रूम में कॉन्फिडेंस है जो ड्रेसिंग रूम का एटमोसफेयर है वो बहुत बेहतर है इस तरह का दबाव नहीं है दबाव पाकिस्तान के ऊपर है पर अब दबाव भारत के ऊपर भी है। क्योंकि सारी मैच इस खेल के फाइनल में पहुंची है तो आशा और सभी उम्मीद लगाए बैठे जीतेगा। और पहली बार पाकिस्तान के खिलाफ एशिया कप में फाइनल खेल रहा है चालीस साल के बाद तो इससे बड़ा मौका नहीं आ सकता भारत मारु नाम हिरन ठाकर वर्षो थी नवलखी ग्राउंड पर रमी छे अत्यार एज उत्साह है कि भाई आज इंडिया पाकिस्तानी मैच हैसो की जो बे हराया है ત્રીજી વાર સામે આવ્યા છે અને એ જુસ્સાથી આપણે ત્રીજી વાર પણ હેટ્રિક કરીને એમને હરાવશું અને આટલા વર્ષથી એ લોકો જીત્યા નથી અને ફાઈનલ એમની સામે આવી છે તો એ જુસ્સા માટેસ વર્ષ જેવું થઈ ગયું છે કે ફાઇનલમાં સામ સામે નહીં આવી જે રીતના પરફોર્મન્સ ચાલી રહ્યું છે કે અત્યારે આપણી આપડી જોવા જઈએ તો વર્લ્ડ બેસ્ટ ટીમ છે અત્યારે કે જેમાં આપણે એક મૂકીને બીજાને બેસાડી શકીએ ત્રીજાને લઈએ એટલે એવી ચાર ટીમ બની શકે છે આપણી અને અત્યારે આપડી જે પ્રમાણેની ટીમ છે એટલે અત્યારે અત્યારે ટીમને બીટ કરવું અનબીટેબલ છે આખી ટીમમાં સૌથી સારું પર્ફોર્મન્સ અત્યારે શુભમન ગિલ અને અભિષેક શર્મા કે જે અત્યારે જે એ જે જોડી જે ચાલી રહી છે અને જે પંજાબ થી બિલોંગ કરે છે અને જે ટીમ અત્યારે એ બે પૈબંધ જ છે એક રીતે અને જે રીતે રમી રહ્યા છે એ રીતે એવું લાગે છે કે આ ઓપનિંગ તો જબરદસ્ત જ રહેવાની છે લોકલ બોય તો અત્યારે સૌથી વર્લ્ડ બેસ્ટ અત્યારે પર્ફોર્મન્સ ઓલરાઉન્ડરમાં કરતો હોય તો હાર્દિક પંડ્યા અને એને તો વર્ષોથી અમારે સપોર્ટેડ છે કે જે રીતે બેટિંગ એવી કરે છે અમારો આઈડલ છે બેટિંગ બોલિંગ ફિલ્ડિંગ બધી રીતે પરફોર્મન્સ કરી રહ્યો છે